ચારે બાજુ હવાર હવારમાં હવે તો અમારા નરેશભાઈ જો તો અત્યારે લઈને નીકળી ગયા, રાતનો સમય છે.
કીધું પાછી
તમે આવો ને આવ્યા, તમે આવો ને પાછળ.
હા હા રાખો.
તો અત્યારે તો આ માંડવીના પોરે ભરી નીકળી ગયા ઉના બાજુ. આમ તો મોસ્ટ ઓફ અત્યારે એક ટ્રેક્ટર તમે આજે ભરીને નાખી આવ્યા હતા, પણ અત્યારે રાતના લાઈનમાં ઊભું રાખવાનું છે તો લઈને નીકળીએ. તો રાતના અત્યારે દસ વાગવા આવી ગયા. નરેશભાઈની વાટે છે, નરેશભાઈ આવે એટલે આપણે નીકળીએ, બરાબર. ત્યાં સુધી વીડિયો બના રહેજો. આમ આગળ તો બહુ અંધારું છે અત્યારે. ના રે માંડવી અત્યારે દૂધ ભરાઈ નહીં જાય જાય રાતનો સમય થઈ ગયો એટલે દસ દસ સાડા દસ થાય ને એટલે દૂધવાળા નીકળી જાય, કારણ કે રાતના અત્યારે ઝાડના ટાઈમે દૂધ આવતું ને એ બધું એક ઠેકાણે પહોંચતું હોય. હવે અમે નરેશભાઈની વાટે છે, નરેશભાઈ આવે એટલે નીકળીએ. આ રે આપણે માંડવી, કારણ કે અત્યારે ત્યાં અમે વયા જાવ ને અત્યારે તો અત્યારે વારામાં મૂકી દે, અત્યારથી પબ્લિક આવી ગઈ હોય સાંજના ટાઈમથી સાત આઠ વાગ્યાની, તો અત્યારે ટ્રેક્ટર વારામાં મૂકી દી મુકાઈ ગયા હોય અને કાલે ડાયરેક્ટલી સીધા વારામાં ચાલુ થાય એટલે કાલે સવાર થતાં વારો આવી જાય. ઘણી વાર તો અત્યારે મૂકે ને તો કાલે આવા ટાઈમે વારો આવે ઘણાને, મતલબ આવા ટાઈમે જ નહીં એટલે કે પાંચ છ છ સાત વાગે એમ. હે તો હવે અત્યારે નીકળી ગયા. હે હવે કઈ સંભળાતું ને? તો અત્યારે નીકળી ગયા આપણે રાતના સમય, અને તમને કહેવાનું તો રહી જ ગયું કે ક્યાં જાય. તો આપણી માંડવી યાર્ડમાં લઈને જાય, જે આપણે ટેકાના ભાવે સરકાર ખરીદી કરે ત્યાં, પણ અત્યારથી લઈને જાય ને તો માણ કાલે સવારમાં વારો આવશે, બરોબર. તો વિડીયોમાં બના રહેજો, મજા આવશે કંઈક અલગ જ, કારણ કે ઘણા સમય પછી મળ્યા અને કંઈક નવી મુલાકાતે મળ્યા આપણે. તો અત્યારે જો અહીંયા અમે ટ્રેક્ટર તો ઊભા રાખી દે, આમાં અંધારામાં તો ઘણું દેખાય નહીં, ઘણા બધા ટ્રેક્ટર છે. આમ તો અત્યારે અમારું એક જ ટ્રેક્ટર દેખાય. હા તો નરેશભાઈ થોડુંક બાજુમાં લઈ જાઓ, કારણ કે અંધારું છે ને એટલે દેખાય ને. અહીંયા આપણો bypass highway, main national highway આવી ગયો. અને અત્યારે આપણે ટ્રેક્ટર રાતનું અત્યારે વાગી ગયા છે સાડા દસ, સાડા દસ અગિયાર જેવું થયું છે, અને ટ્રેક્ટર બધા લાઇનમાં છે. એ હું તમને એક જ મિનિટ જો બતાવું, જો પોસિબલ હોય તો બતાવું.
ચારે બાજુ ટ્રેક્ટર જ છે. જો આમ એમ જ લાગે કે આમ કંઈક છે નહીં. ઓલે હવારાનો વીડિયો ઉતારવો તો હવે.
ઓલા આંદોલન આંદોલન કરવા નતા ગયા
હા,
ઓલા ઓલા લોકો શું કે શીખડા
અમારે તો આંદોલનકારી અહીંયા આવી ગયા. અને આપણે શું નિર્ણય લેવો
આપણે છત્રી માથે આવી જાવ ને અને માથે હું તો કાંઈ ન થાય.
એમ નહીં.
હા,
હવે અહીંયા છે ને એ બધું કરી તો નાખ્યું, પણ હોવાની દિક્કત થાય. હજી જો ટ્રેક્ટર આવેલા આવે દેખાય, ચાલુ જ છે ઉપરા ઉપરે ઉપરા ઉપરે.
હું પાસીમાં દસ મિનિટ થઈ ગયો.
તો હવાર હવારમાં હવે તમને બધો નજારો દેખાય. અત્યારે એકદમ બધા ટ્રેક્ટરો છે.
શું કે ઓલું મોદી સ્ટેડિયમ
હા, નરેશભાઈ અમારે તો ચાલી
દાંતન નહીં કર્યું હાલ
એ ભાઈ જો ભાઈ ઈ
પણ પકડે કે આમાં રાહે
અહીંયા મૂકો ને, પણ
સાવિના સીન ન પડે મને.
જ્યાં દેખાય ને બધા ટ્રેક્ટર છે. અને અત્યારે નરેશભાઈ ચા ને બિસ્કીટ લઈ આવ્યો.
મારે ભણેલા લાવવા કે તે વણેલા ના ખાવે એ આને
લે મારા લીધે હોય કે હું તો ખાઈ લેત, પછી બીજું હોય શું ને. અરે એ લઈ આવી છે કડી કમન મોડ
એ પડે નહીં.
હવે હવે વિડીયો તો કઈ આવતો ને
હાલ વીડિયો ના તો લઈ લે ને વિડીયો ઉતાર.
આ કાલના મારા લાગે એવું લાગે ના. અમારા નરેશભાઈ જો અત્યારે ટોકન લખવા બેસી ગયા.
હમ
આવી રીતના ટોકન આપે તમને કેટલા ત્રીસ સાઠ જેવા ને કેટલા આપે ટોકન?
એક.
હા, એકોતેર જેવા ટોકન આપે, એકોતેર સિત્તેર એકોતેર જેવા. પછી આવી જ રીતના જો ગુણ ભરાતી જાય ને એમાં એક એક ગુણમાં એક એક આવી રીતના ટોકન ફિટ કરતા રહે. એટલે આપણા નામનું ટોકન હોય, એમાં આપણો નંબર હોય. તો કે અમારે તો લેવાઈ ગયેલા હતા કાલના. આ બધી જગ્યાએ જ અત્યારે ફૂલ્લી ટ્રાફિક છે. બધા અત્યારે એક જ કામ કરે, ટોકન લખવાનું. અને આમે મારા પપ્પાની બધા બેઠા અત્યારે. હજી આપણો વારો મને એવું લાગે બાર એક તો હજી વાગી જાય, કારણ કે થપ્પા લાગી ગયા બધા. અને હજી અહીંથી આપણે જવાનું છે માર્કેટિંગ યાર્ડમાં. અત્યારે આ તો ગ્રાઉન્ડ આગું છે માર્કેટિંગ યાર્ડ કરતા, તો વિડીયોમાં બનાવી રહેજો, ત્યાં આપણે તમને બતાવશું. નરેશભાઈ અમારે તો કાયદે સ્પીડ જોવાય નહીં.
તો અત્યારે ફાઇનલી આપણે યાર્ડમાં પહોંચી ગયા. કાલે દસ વાગ્યાના આપણે આવેલા હતા અને ફાઇનલી આજે આપણે બાર નહીં ને એક વાગે બપોરના યાર્ડમાં પહોંચી ગયા. હવે અહીંથી આપણે વજન કરશું, કેટલી બધી પ્રોસેસ થશે. પ્રોસેસ કર્યા પછી જોયું જાય ક્યાંક આપણું પહોંચે. એટલે તડકાની આવું અણી નીકળી ગઈ, એકદમ હવા ટાઈટ થઈ ગઈ તડકાની. હવે પાછા અહીંયા ઉભા રહ્યો. હવે અત્યારે પાછી લાઈન અહીંયાથી, હવે અહીંયા એનું જોખવાનું કામ ચાલુ થાય. અહીંથી માંડવી પેલા અહીંથી સેમ્પલ લઈ અને એટલે કલેક્ટ કરશે, પછી માંડવી જોશે કે ઉતારો કઈ રીતના છે, પાક કઈ રીતના છે, અને એના પછી ડાયરેક્ટલી આને જોખવાનું થશે. જો તો જોઈએ, અહીંથી બધા ટ્રેક્ટરો લાઈનમાં લાગવા માંડ્યા. ત્યાંથી હવે અહીંયા પચાસ પચાસથી ચાલીસથી પચાસ ટ્રેક્ટરો અહીંયા આવી જાય યાર્ડમાં. તો અહીંયા આપણે યાર્ડમાં જો આ જગ્યાએ આવી રીતના માંડવી જોખવાની છે, જોખી અને કટા ભરાય છે. તો હવે આપણે માંડવી અહીંયા ટ્રેક્ટર તો લાવી દીધું. જ્યાં જો ને ત્યાં બધી જગ્યાએ માંડવીના કટા નાખેલા છે. તો દેખ ને અહીંયા તો બધી જગ્યાએ અત્યારે કટા નાખેલા છે. અહીંયા બી થપ્પો મારેલો છે. આખા દિવસની કમ હજારો માણસ, હજારોની સંખ્યામાં અહીંયા માંડવી જોખાતી હશે. ઘણા ખેડૂતો, આમ તો મોસ્ટ ઓફ અત્યારે અમારા ઉના તાલુકાના ખેડૂતો અત્યારે અહીંયા માંડવી લઈને આવે. અમે વિચાર કરો, અમે કાલ દસ વાગ્યાના બેઠા હતા, અત્યારે બે વાગવા આવ્યો.
તો ફાઇનલી આપણી માંડવી બધી જોખાઈ ગઈ છે અને હવે સાડા પાંચ જેવું થઈ ગયું, પાંચ સાડા પાંચ જેવું સાંજનો સમય થઈ ગયો. હવે આપણે ઘરે જવાનો સમય થઈ ગયો અને જોખાય અને ફાઇનલી આપણે જે વજન હતું એ પણ આવી ગયો. હવે ખાલી એક બિલ બનાવી દઈ એટલે પછી આપણે નીકળી જઈએ, કારણ કે કાલ રાતના અહીંયા છે હજી. આમ તો વ્લોગ આપણે ચાલુ કર્યો તો કાલ રાતે ચાલુ કર્યો હતો અને પૂરું આજે કરીએ, જો કે તમને તે બધું એક વિડીયોમાં ખબર પડી જ જશે.